કાવ્યનું શીર્ષક છે માળો. માળો એ કુદરતનું સુંદર સર્જન, જ્યાં પ્રેમ, મમતા અને જીવનના ધબકારા ગુંજે છે. આવો માણીએ આ કવિતામાં વ્યક્ત થયેલ માળાનું સૌંદર્ય. એક એક તરણે તેણે બાંધ્યો માળો, સુંદર મજાનો પ્યારો બાંધ્યો માળો. મમતામાં તરબોળ કરી બાંધ્યો માળો, નકશીદાર જાળીદાર મનમોહક માળો. પાંદડા સીવીને પેલો દરજીડો તો જુઓ, ઝીણી ઝીણી ગૂંથણીનો સુગરીનો માળો. બચ્ચાના કલસોરથી ગુંજતો મસ્ત માળો, કિલકારીઓથી આબાદ લાગે જીવન માળો. ચણ આપીને ઉડતા શીખવે કર્તવ્ય માળો, હેતે હસાવી પ્રેમ વરસાવે સૌ ઉપકાર વાળો. આવે છે પાંખ ઉડે નવજાત ને ખાલી માળો, એ જાણે છે વાત તોય ગૂંથે છે ખાસ માળો. આ છે કામચલાઉ મુકામ ઘર હોય કે માળો, નથી અંતિમ મુકામ વાત શીખવે છે માળો, નથી અંતિમ મુકામ વાત શીખવે છે માળો.